તો દર્શક મિત્રો, ફાઇનલી ગુડ ન્યૂઝ મળી ગયા છે, એટલે કે કરણજી ઠાકોરના વાઈફ કાજલબેન વિડીયોની અંદર, વ્લોગની અંદર આવી ગયા છે. સૌથી મોટા સમાચાર છે ઠાકોર ફેમિલીની અંદરથી. મિત્રો, કરણજીના જે આ દુઃખ ઘટનાને લગભગ બેથી ત્રણ મહિના બની ગયા અને આજે ફાઇનલી તે વ્લોગની અંદર આવ્યા છે. પરંતુ મિત્રો, ઠાકોર ફેમિલી યુટ્યુબ ચેનલની અંદર નથી આવ્યા. એક આ વીડિયો વાયરલ થઈ રહ્યો છે જેની અંદર કાજલબેન વિડીયોમાં દેખાણા છે. અહીંયા તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે ઘણા સમય પછી આપણા કાજલબેન વિડીયોની અંદર આવ્યા છે, વ્લોગની અંદર આવ્યા છે. સૌથી મોટા સમાચાર છે આ, તમે જોઈ શકો છો વિડીયોની અંદર ધ્યાનથી. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક કરી લેજો. હવે ગુજરાતના તમામ ન્યૂઝ અહીંયા તમને મળી રહેશે. હવે કાજલબેનને લઈને સૌથી નાના મોટી અપડેટ મળી રહેશે તે આપણે તમને આપવાની જરૂરથી કોશિશ કરીશું. તો સબસ્ક્રાઈબ કરી રાખજો અને આપણા ફેસબુક પેજ જય ગોગા શોર્ટ્સને પણ ફોલો કરવાનું ભૂલતા નહીં, કારણ કે અહીંયા તમને જેવી અપડેટ મળે છે તેનાથી પણ સારી સારી ક્યાંક તમને અહીંયા અપડેટ જોવા મળશે. તો મિત્રો, જલ્દીથી ફેસબુક પર સર્ચ કરો જય ગોગા શોર્ટ્સ અને તે પેજને ફોલો કરો. મળશું એક જોરદાર નવા ન્યૂઝ સાથે, ત્યાં સુધી વીડિયો નિહાળવા બદલ આપનો આભાર.